યુટ્યુબ સ્ટુડિયો ડાઉનલોડ કરું છું. આ બેનને શીખવાડું છું.
ના ના, મને નથી શીખવાડતું.
આ ઈ શરમાય છે, ઈ શરમાય છે જે જો તમે.
આ બેનને શીખવાડે છે, આંગણવાડીના મેડમ છે. શર્મામાં કેમ કે
ભૈયા કેમ ખબર વગાડું દાદા, એ દાદા નો કે શું કહેવાય?
પૂંજારી મહારાજ.
હા, પૂંજારી. સારું છે ને અહીંની સુવિધા પણ બહુ મસ્ત છે.
હાલો પ્રસાદી લેવા.
જોઈ શકો છો અમારા સાગરભાઈ, અહીંની સુવિધા તમે જુઓ અહીંની.
Welcome.
Welcome to my, હું બોલો, welcome to my YouTube channel.
તું બોલશો હું બોલું? હા તો તું બોલે.
કેમ છો બધા, મજામાં? તો એક ફરી નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરે છે.
હાર્દિક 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 સ્વાગત છે.
તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો મહેશ આજે કંઈક કહે છે. મહેશ, તમે કંઈક કહો નહીં.
હું કાંઈ નથી કહેતો, જોવો તો ખુશી જો
હું કેવી લાગુ છું મને જરા કોમેન્ટમાં કહેજો.
બિહારી જી. સો અમે બધા ઊભા રહી ગયા છીએ, સાગર ને બધા, હું ને ખુશી ને બધા. તો અહીં ટ્રેન આવે છે અને ટ્રાફિક જામ થઈ ગયું છે.
ટ્રેન આવી કેટલી આગી છે?
હા દેખાય દેખાય, હા દેખાય.
ધીમી કેમ એટલે બધી આવી?
હા ઊભા રહેવા, ઊભી રહેવાનું બહાર.
તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે ભૂરખિયા. આમ જો મહેશ ને બધા લેવા જાય છે શ્રીફળ. અહીંયા જો બધી દુકાને બધી વસ્તુ મળે છે. હું તો પહેલી વાર અહીંયા આવી છું, તમે લોકો જોઈ શકો છો. આ બધા જો શ્રીફળ ને હું લેવા ગયા છે, તો લઈ લીધું છે શ્રીફળ. હવે અહીં જો અહીંયા પણ શ્રીફળ ને એવું બધું મળી રહે છે.
ચાલો અમે પહોંચી ગયા છીએ હવે હનુમાન દાદાના મંદિરે ભૂરખિયાને. જો મસ્ત જગ્યા છે હનુમાન દાદાની. ભાઈ ટુરિસ્ટ આવ્યો એને પણ રૂમ ને એવું ભાડે આપે છે. ખુશીને બધા પગે લાગવા ગયા છે. જો તમે
તમે લોકો દર્શન કરી લેજો. અમે લોકોએ દર્શન કરી લીધા છે, મહેશ અને એને પણ કરી લીધા છે, પણ એ લોકો પેલા એમ કીધું હતું દર્શન કરી લ્યો અને પછી જાજો શ્રીફળ વધારવા. તો જો એ લોકો શ્રીફળ ને વધારી આવ્યા છે.
પ્રસાદી આપશે કે જામ.
ઓ મહેશ ઊભું ફાટ્યું, માનતા સફળ.
આખું ઉનાળે ભાઈ મન સફળ, બધે સફળ જ થાય છે. ખુશી મળી ગઈ એટલે પછી સફળ જ થાય.
લે તો અમારા ભાભીને એને પણ ઊભું ફાટ્યું છે નાળિયેર.
એ
આ જો સાગરભાઈ અહીંયાથી અમે દર્શન કરીએ.
અમારા આ બેન ગમે એના ફોટાનો ઉપાડો હોય તમે જો જ્યાં હોય ને ફોટા ફોટા ને ફોટા, પછી કાંઈ આખો 8 દી એક ધારા મૂક મૂક કરશે પછી.
મસ્ત લાગે છે ફોટો ફોટો. તો અમે લોકોએ દર્શન કરી લીધા છે. હવે એ ગુરુએ એમ કીધું છે કે તમે લોકો પ્રસાદી લઈ આવો, કેમ કે બપોરના ટાણે આવ્યા છો ને એટલા માટે.
એને ખુશી ગુરુજી નો કહેવાય ને પૂંજારી કહેવાય.
પૂંજારી કે હવે મારે ભૂલ થઈ ગઈ, પૂંજારીએ કીધું છે અમને કે તમે લોકો પ્રસાદી લઈ આવો. તો અમે લોકો જઈએ છીએ ત્યારે પ્રસાદી લેવા. જોવા અહીંયા છે ભોજનાલય. મહેશની બધા છે ને આગળ આગળ જ લઈ જાય મને મૂકીને. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા પ્રસાદીની સુવિધા બહુ એટલે બહુ સારી છે. તમે જોઈ શકો છો મારા ભાભીની પણ. ભાભી સારું છે ને અહીંનું?
હાલો પ્રસાદી લેવા.
અહીંની સુવિધા પણ બહુ મસ્ત છે. જોઈ શકો છો અમારા સાગરભાઈ, અહીંની સુવિધા તમે જુઓ. અહીંની પ્રસાદી. મેં શું ભૂલી ગયા હતા?
ચમચી ચમચી બોલાય કે જો બહુ સારી સુવિધા છે ને નીચે નહીં ટેબલ બેસીને જમવાનું બહુ સારી સુવિધા છે.
ચમચી ભૂલી ગયા હતા. આની સુવિધા કેવી હારી છે કા?
બધા પ્રસાદી લેવા આવી જાજો ને જો કોઈને ભાગ બેવાની, બધાને એક જ સરખું બેહવાનું બધાને.
જો આ પ્રસાદી છે, પ્રસાદી લઈ લેજો તમે લોકો પણ. અને ક્યારેક અહીંયા આવો.
બધા પ્રસાદી લઈ લીધી છે. ખુશી તો ખાય જ છે. જો જો ખુશી તો એ ધબધબાટી બોલાવે છે. બધા પ્રસાદી જ લેશે ને. સુવિધા જો કેટલી મસ્ત સુવિધા છે, બધાને બેઠા બેઠા જમવાનું.
તમારા બધાને આમ ફટાફટ ખાવાનું હોય, મને એટલું બધું નથી આવડતું ફટાફટ.
શીખી જાય નકર વારો પડી જશે.
તમારે જમવા નથી ખાવું?
મસ્ત સુવિધા છે કે ડીશો પણ આપણે નહીં ધોવાની, એ લોકોને મૂકી દેવાની, એ લોકો ધોઈ નાખે. અને જો કેટલી મસ્ત જગ્યા છે કે હું આવવું હોય તો એમથી આવવું જ છે ભૂરખિયા. જો અને શનિવારે તો જો અહીં પગ મૂકવાની પણ જગ્યા ન હોય. અમે તો શુક્રવારે આવ્યા છીએ, તો શનિવારે તો બહુ ટ્રાફિક જ હોય અહીંયા. આજે ઓછું ટ્રાફિક છે જરીક. જો અને ખુશી એની ભાભી પાણી પીવા ગયા છે. સાગરની બધા ગમે એ માનતા કરી હોય તો અહીં પૂરી થઈ જ જાય છે. અમે પણ કરી હતી, અમારી પણ પૂરી થઈ ગઈ. મારી અને ખુશીની માનતા કરી હતી, પૂરી થઈ ગઈ છે. જુઓ તમે.
મસ્ત પ્રસાદી હતી હો.
તો ફાઇનલી અમે લોકોએ દર્શન પણ કરી લીધા છે, પ્રસાદી પણ લઈ લીધી છે ને. મહેશ ને બધા જો બેઠા આમ જોઈ જો જો અમને પૂછવા આવ્યા છે અહીંયા.
Khushi Sarvaiya
તમે જોઈ શકો છો અહીંયા બેસવાનું પણ છે, જોઈ શકો છો બધા.
બ્લોગ બનાવી. હા સરિયા
જો અહીંયા પૂછે છે અમને ઇન્સ્ટાગ્રામ ઉપર ને યુટ્યુબ ઉપર, તમે જોઈ શકો છો બધા.
યુટ્યુબ વાળા હોય ને પેલા પિન નંબર મોકલે.
અને મહેશ છે તો સવાલના જવાબ આપે બધા.
યુટ્યુબ વાળા હોય ને પેલા પિન નંબર મોકલે, પછી મેં એડ કરવા. જો આ મેડમ શીખવાડવા આવ્યા છે. નો મેડમ
ફાઇનલી હું શીખવાડું છું, તમે જોઈ શકો છો.
ખુશી
યુટ્યુબ સ્ટુડિયો ડાઉનલોડ કરું છું. આ બેનને શીખવાડું છું.
ના ના, મને નથી
આ બેનને શીખવાડે છે, આંગણવાડીના મેડમ છે.
આ બેનને શીખવાડું છું. ઈ શરમાય છે, ઈ શરમાય છે જો તમે.
શરમમાં, કેમ કે આજ પછી તમારે વિડીયો મૂકવાના છે.
હું શીખવાડું છું ને ઈ શરમાય છે. તો અમને લોકોને કીધું તું પ્રસાદી લેવાનું, તો અમે લોકો પ્રસાદી લેવા આવ્યા છીએ. અમને પૂંજારી કીધું, મને નથી ખબર હું કીધું તું. જુઓ આવી ગયા છે. તો મહેશને કીધું તું નંબર દેવાનો, જુઓ કેમ કે આ કાંઈક સગા સંબંધી થાય છે, હું થાય છે મને નથી ખબર. તમે જોઈ શકો છો. અને તમે હનુમાન દાદાને દર્શન કરી લેજો.
શુક્રવારે રજા છે.
અમે લોકોએ દર્શન કરી લીધા છે, જોઈ શકો છો.
બધું. આ ભાઈ પણ બ્લોગર આવ્યા છે, કોણ છે નથી ખબર.
તો ઘરે તો આપણે બધી વાંચી નથી, ખુશી અહીંયા પુસ્તક વાંચવા જાય છે. પુસ્તક એટલે હનુમાન ચાલીસાની બધું છે, ખુશી જોવે છે.
જે કોઈને અહીંયા છે ને આવવું હોય ને એને પુસ્તક પણ છે અહીંયા, પુસ્તક વાંચીને અહીંયા ને અહીંયા મૂકવાની એમ કહે છે ઓલા ગુરુ એમ કીધું છે. તમારે વાંચવું હોય ને તો અહીંયા આવી જજો.
તમે જોઈ શકો છો કે અંદર પણ દર્શન આપણને કરવા દીધા છે. મારા ભાભીના ઓળખીતા હતા એટલે જો પગે લાગી દેવાનું. પ્રસાદી પણ આપ્યા છે અમને, લાડવાની એવું આપ્યું છે પ્રસાદી સ્પેશિયલ મંદિરમાંથી પ્રસાદી આપ્યું, કેમ કે એના ગામના હતા, એના ગામના છે એટલે એ લોકોને મળી ગયા ને, એટલે એના ભાઈ નથી એટલે થોડુંક
મારા ભાભી રોયા એમ નહીં, ભાભી રોયા. તમને કહું, ભાભી રોયા કેમ ખબર? ઓલા દાદા નો કે શું કહેવાય, હા પૂંજારી, એને એના મમ્મીને ને એના પપ્પાને છે ને એ સંભાળ્યા ને તો એ રોવા માંડ્યા.
પૂંજારી મહારાજ એના ગામના છે એટલે એના ભાઈને થોડુંક આમ યાદ આવી ગઈ. એ લોકોએ યાદ કર્યા કે અનિલભાઈ કઈ જગ્યાએ છે, એ લોકોને નથી ખબર. પછી મારા ભાભી કીધું કે એટલે ખબર પડી કે આપણે જાજુ એનું નથી કે મારા ભાભી પાસે બ્લોગ જોશે એટલે એને એમ થશે કે થોડા પાછા રોવા મળશે. એટલે
તો અમે લોકો હવે દર્શન પણ કરી લીધા છે અને પ્રસાદી પણ લઈ લીધી છે. અને ભાભીના કંઈક સગા સંબંધી મળ્યા હતા, પૂંજારી હતા ને મહેશ અહીંયા, મહેશ બુટ ચંપલ કા હે
પૂંજારી હતા એટલે પ્રસાદી પણ અમને આપી, સુરમાનો લાડવા આપ્યો બહુ મસ્ત મસ્ત, એટલે પ્રસાદી પણ આપી છે અને બહુ મજા આવી હતી.
પ્રસાદી આપી મમ્મીને એની માટે ને.
જમવાનું બધું બહુ વસ્તુ બહુ મજા આવે એવું છે અહીંયા, કારણ કે મંદિરે બહુ મોટું છે અને ટુરિસ્ટ લોકો પણ આવ્યા હોય એ લોકોને રહેવાની પણ સુવિધા છે. હવે કઈ રીતે હોય તો આપણને નથી ખબર, રહેવાની સુવિધા છે આપણને ખબર છે.
અમે લોકો છે ને અહીંયા વસ્તુ લેવા ઉભા રહી ગયા ને મારા ભાભીનો એનો છે ને જાય છે મગજ. આમ જુઓ તમે, આમ જો મોઢો જુઓ એના,
હારો ઉતારી લ્યો, એની હાલે, તમારે હાલે. એને પૂછ ભાઈ, અમે વીડિયો વાળા છે, તમારું હાલે અમારું હાલે.
જો જો મહેશ, આપણે લેવા રહી ગયા તા વસ્તુ અને ભાભીનું મોઢું જો.
સાગરનું મોઢું જોવો તમે, રિએક્શન જોવો, રિહાઈ જાય છે.
આમાં છે ને આ લોકો છે ને કાંઈ મૂકતા નથી. રસ્તામાં બોર મળે ને તો બોર પણ વીણે છે. આમ જો, આમ જો, તમે જો એમ કે જો મહેશ, પણ કાચા છે મહેશ આમાં તો.
દેર બોધે સમજી લો, મને વચમાં લાવો
લે મને તો આપો, એકલા એકલા ખાવ છો તમને શરમ ન આવે?
વીણું આપણે અહીંયા.
હારા છે ને?
કાંટા ખાએંગે તો ફળ મિલેગા. મારે તમને આજે એક વાત જણાવવા માંગુ છું કે 10 વર્ષ પહેલા મારા ભાઈના મેરેજ થતા હતા, મારા ભાભી એમ કહેતા હતા કે મને બોર બોર કે વાડી કામ કરતા નથી આવડતું. વાડીનું કામ કરતા તો મેં તમને ઓલા બ્લોકમાં દેખાડી દીધો, બોરા હોત ને વીણે છે ડુંગરામ જો જો. અને આ જે તારે એમ કહે છે મને નથી આવડતું, પણ તમે જવા દો 5-6 વર્ષ એટલે આવડવા મળશે. હું કેવું સાગર તારું સાગર આવડી જાય કે નહીં એને?
તમારો બ્લોગ ઉતારો.
એ તમારો બ્લોગ ઉતારો ભાઈ શર્મા તરીકે ઓરા ઉતારે તમે જો.
હા બહુ ખાટા, ખાટા છે મહેશ. આ તો સુરતની યાદ અપાવી દીધી હો.
હા, ક્યાં ખબર છે આપણે આમ ક્યાં ગયા હતા? ટકાના ઘરે ગયા હતા જ્યારે આખ્યાન તો.
હા જોઈ શકો છો.
હાથે ભાઈ બહેનમાં મોટામાં મોટા મારા શારદાબેન છે, એના ઘરે આવી ગયા છે. તો મોઢું ધોયા વગરના બધાને પાણી અંબાવે છે. જો તમે સટિયા છો એના પાણી બાણી એનો ખુશી થાય છે. તો એ વાળ હરખા કરવા મળી. અને મારા ભાઈ બી તો ક્યાંય 10 વર્ષમાં ક્યાંય એને કામ નહોતું કર્યું, તો બોર વીણતા શીખી ગઈ છે હવે. એટલે બોર વીણતા આવડે, બધું આવડે, ખબર પડી જાય.
તો ફાઇનલી અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ. ચાલો, તો તમને લોકોને કેવો બ્લોગ લાગ્યો? તમે લોકો પણ દર્શન કરી તો લીધા છે ને? જો કરી લીધા હોય તો કોમેન્ટ કરી દેજો. તો ચાલો, ટાટા, બાય બાય.